Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના વાહનોથી ધમધમતા કારેલીબાગ વિસ્તારમાં લોન્ડ્રીની દુકાનમાંથી રોકડ રકમની ચોરી કરીને ચાર યુવતીઓ ભાગી રહી હતી. લોકોએ તેમનો પીછો કરતા આ ચારેય યુવતીએ પોતાની જાતે પોતાના કપડાં કાઢીને રોડ પર બેસીને તમાશો કર્યો હતો. જોકે પીછો કરનાર લોકોએ નિર્વસ્ત્ર થઈ ગયેલી યુવતીઓને મેથી પાક ચખાડીને પોલીસના હવાલે કરી દીધી હતી. આ બનાવ વિસ્તારમાં ચકચાર જગાવી મૂકી હતી.
આમાં સમગ્ર ઘટના શું બની હતી અને પોલીસના ધ્યાનમાં આ ઘટના ક્યારે આવી, ત્યારબાદ શું કાર્યવાહી પોલીસે કરી?
કારેલીબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અંબાલાલ પાર્ક કરીને જે કોમ્પ્લેક્સ છે એમાં એક જય રણછોડ કોમ્પ્લેક્સ છે, એની અંદર ઇંગ્લેન્ડ ડ્રાય ક્લીનર્સ નામની ડ્રાય ક્લીનિંગની દુકાન છે. એ દુકાન ઉપર આશરે આજે બપોરે 12:30 વાગે ચાર મહિલાઓ દુકાનની અંદર જાય છે.
હા, ના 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 ના, કેમેરામાં છે, લાઇટ કનેક્ટ છે.
દુકાનના જે માલિક છે એ પોતે ઘરે ટિફિન લેવા માટે ગયેલા હતા અને એનો જે કારીગર છે ઇકબાલ રફીક ધોબી, એ ત્યાં ઇસ્ત્રી કરતા હતા અને એ સમય દરમિયાન બે મહિલાઓ એ જે ઇસ્ત્રી કરતા હતા તે જગ્યા પર જઈને ઊભી રહી ગઈ અને બે મહિલાઓ એ દુકાનના ગલ્લા પાસે જઈને ઊભી રહી ગઈ અને આ રફીકને ગલ્લો ન દેખાય એવી રીતે બે મહિલાઓ એને આડશ કરીને ઊભેલી હતી. એટલે એણે કીધું કે તમે અહીંયાથી જતા રહો. ત્યારે આ ચારે મહિલાઓ ત્યાંથી નીકળી ગઈ અને જ્યારે એણે જઈને જોયું ત્યારે એના ધ્યાનમાં આવ્યું કે આ ગલ્લામાંથી એના 25,000 રૂપિયા લઈને જતી રહી છે. એટલે તાત્કાલિક એ એની પાછળ પાછળ દોડે છે અને મહિલાઓને રોડ પર બી બધાને કહે છે કે આ મહિલાઓને પાસેથી મારા પૈસા અપાવો, આ ચોરી કરીને લઈ ગયેલી છે.
હા,
એટલે રોડ ઉપરથી પણ ટોળું એની સમર્થનમાં ભેગું થઈ અને આ મહિલાઓની પાસે પાછળ દોડે છે ને સમય દરમિયાન આ ફરિયાદીના કહેવા પ્રમાણે આ મહિલાઓ જાતે જ રોડ ઉપર નિર્વસ્ત્ર થઈ જાય છે અને પોતે એને કોઈ પકડી ન શકે એ માટે થઈને એ લોકોએ આ રીતે કૃત્ય કરે છે.
એ તો બતાવે છે કમ્પ્લીટ. મારે એમાં બી બતાવે છે. એની પર
અને આ સમગ્ર ઘટના પોલીસના ધ્યાન પર જ્યારે પીસીઆરમાં 12:50 કોલ મળે છે ત્યારે પોલીસ સ્ટેશનથી પીસીઆર ત્યાં પહોંચે છે અને આ તાત્કાલિક આ મહિલાઓને રેસ્ક્યુ કરીને પોલીસ સ્ટેશન લઈ આવ્યા છીએ. હાલમાં આ મહિલાઓની સાથે જે ગેરવર્તન કરવામાં આવેલું છે પબ્લિકના માણસોની, એની ફરિયાદ કાર્યવાહી ચાલુ છે અને જે ધોબી છે, જેની દુકાન છે ઇકબાલ રફીકની, એની પણ ચોરીની ફરિયાદની કાર્યવાહી ચાલુ છે. આમ સામ સામે ક્રોસમાં બંને ફરિયાદ લઈ રહ્યા છીએ અને હાલ તપાસ ચાલુ છે.
નામ શું છે આ લોકોના, આ મહિલાઓના નામ?
મહિલાઓની પૂછપરછ ચાલુ છે. એ લોકો અલગ અલગ નામ બોલે છે, એટલે હવે અમે લોકો એને કાઉન્સિલિંગ કરીને પીબીએસસીની મહિલાઓને બોલાવી છે અને 181ની મહિલાની રૂબરૂમાં જ કાઉન્સિલિંગ કરીને એમને પૂછપરછ કરી રહ્યા છીએ અમે.
ત્યાંની મહિલાઓ છે, એમનો પરિચય શું છે?
હા, બોલો.
એ મહિલાઓ જે છે એ હાલમાં તો પોતે એવું કહે છે કે વડોદરામાં જ રહે છે, પણ અમે લોકો વેરીફાઈ કરી રહ્યા છીએ અને એ જે એડ્રેસ બતાવે છે ત્યાં પણ અમે જઈને વેરીફાઈ કરીશું.
શું કહો છો? ચાલુ જ છે, એટલે મને સ્ક્રીન પર દેખાય છે, ચાલુ છે.
સર, ફરિયાદી જે કહે છે કે એ નિર્વસ્ત્ર સામેથી થઈ ગયા, તો એ શેની માટે થયા, બચાવ માટે થયા, શેની માટે, એવું કંઈ કહે છે તમારા ઇન્ટ્રોગેશનમાં?
હા, એ બંધ કરીને ચાલુ કરો.
અમારી જે પ્રાથમિક પૂછપરછ છે એમાં મહિલાઓ એવું કીધું કે અમને કોઈ અમારી જોડે કોઈ મારે નહીં, ટોળું ભેગું થઈ ગયું હતું ને અમને મારથી બચવા માટે થઈને એમણે આ કૃત્ય કર્યું છે એવું હાલમાં એ લોકો જણાવે છે. પરંતુ હાલમાં અમારી તપાસ ચાલુ છે અને તપાસના અંતે જ અમે હકીકત શું હતી કહી શકીશું.
અચ્છા, ધોબીનો જે રીતે આક્ષેપ છે 25,000 રૂપિયા ચોરાયા, હવે આ મહિલાઓ નિર્વસ્ત્ર થઈ ગઈ તો બધું જ થઈ ગયું, પૈસા મળ્યા ખરા કોઈ જગ્યાએથી જે પ્રમાણે એનો દાવો હતો એ પ્રમાણે?
એમણે રોડ ઉપર પૈસા ફેંકી દીધા હતા, એમાંથી અમારી ફરિયાદ એટલે ધોબીના કહેવા મુજબ એને રોડ ઉપરથી 9,300 રૂપિયા પરત મળી ગયેલા છે અને બીજા પૈસા એને ત્યાં રોડ ઉપર જ પડ્યા છે, એટલે હાલમાં જઈને એને મળશે કદાચ.
મેડમ, મહિલાઓએ રેકી કરી હતી ખરી આ ધોબીની દુકાન પ્રત્યે કે કઈ?
હાલમાં અમારી તપાસ ચાલુ છે એ દિશામાં.
મહિલાઓએ સ્વીકાર્યું કે એમણે ચોરી કરી હતી, અંદરથી પૈસા લીધા હતા, એવું અહીંયા પોલીસ તપાસમાં?
હાલમાં તો એ મહિલાઓને જે પ્રમાણે અમે રેસ્ક્યુ કરીને આવ્યા છે ત્યારે એમને કાઉન્સિલિંગની જરૂર છે, એટલે અમે ઇન્ટ્રોગેશન કોઈ બાબતનું કર્યું નથી એમની સાથે, પણ એમણે જો ચોરી કરી છે કે નહીં એની પર અમારી પૂછપરછ બાકી છે અને કાર્યવાહી ચાલુ છે.
ટોળા ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવશે?
ટોળા વિરુદ્ધ પણ અમે દાખલ સીસીટીવી ફૂટેજ જોઈ અને ટોળામાં જેટલા ઓળખાશે તમામની વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે.
અચ્છા, વાત એવી આવે છે કે કોઈ એક મહિલામાંથી પ્રેગ્નન્ટ હોવાની વાત આવે, એવું કંઈક છે ખરું કે એવું તપાસ?
એ અમે તપાસ ચાલુ છે અને મેડિકલ પણ કરાવીએ છીએ મહિલાઓનું, હાલમાં મેડિકલમાં પણ લઈ જઈએ છીએ અમે લોકો.
કુલ કેટલી મહિલાઓ હતી મેડમ?
4 મહિલાઓ છે.
અચ્છા, આનું કોઈ બીજી જગ્યાએ તપાસ કરી છે કે કોઈ જગ્યાએ અન્ય કોઈ જગ્યાએ આમના નામ બહાર આવ્યા હોય કે બીજી કોઈ જગ્યાએ કશું અમને?
આ બહેનો અત્યાર સુધીમાં અમે જે પૂછપરછ કરી એમાં અલગ અલગ નામ કીધા છે, દરેક અધિકારીને અલગ અલગ નામ આપ્યા છે, એટલે અમે ઈ ગુજકોપમાં સર્ચ નથી કરી શકતા, પરંતુ અમે જ્યાં જ્યાં જાણીતું હતું ત્યાં અમે લોકોએ અમદાવાદ છે બધી જગ્યાએ એમના ફોટા મોકલીને વેરીફાઈ કરાવ્યું અને ત્યાંથી અમને હજી કંઈ ઠોસ કંઈ બાતમી મળતી નથી કે શું છે, પણ અમે તપાસ ચાલુ છે ને આખા ગુજરાતમાં જ અમે આ સર્ચ કરાવીશું કે આમનું અસલ કંઈ બીજા કોઈ ગુનામાં સંડોવાયેલ છે કે નહીં એમ,
હલો, હા, મેં બંધ કરીને ચાલુ કર્યું.
તો
અને એમની આઈડેન્ટિટી શું છે પણ અમને ખ્યાલ આવી જશે.
આપણે સામ સામે ફરિયાદ લઈશું, જે મહિલા ફરિયાદી છે, જે બેન જે છે, તો એને કયા નામથી ફરિયાદ લઈશું તો પછી આપણે?
હા, ચાલુ છે ને?
અમે એટલા માટે જ પોલીસ સ્ટેશન બેઝ સપોર્ટ સેન્ટરના જે મહિલા છે જેમણે સરકારી નિમણૂક કરી છે એમને કાઉન્સિલિંગ માટે નિમણૂક કર્યા છે, એમને પણ બોલાવ્યા છે અને 181ના મહિલા કાઉન્સિલર છે એને પણ બોલાવ્યા છે અને એમના રૂબરૂમાં જ કાઉન્સિલિંગ કરીને એમની ફરિયાદ લેવામાં આવશે.
શું કહો છો? હા, મારું ફૂલ રેકોર્ડિંગ ચાલુ છે. ના, તમે પછી લો, તમે લાઈવ કાપવું છે પછી લો.
મેડમ, આ કોઈ છારા ગેંગની મહિલા હોય એવું જણાય આવે?
પછી હું તમને આપું આખું, હો ને.
હાલમાં એ દિશામાં અમારી તપાસ ચાલુ છે.
Okay, thank you.